નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ત્રીજું યુનિટ નામ છે આહ ઉહ આઉચ. આ યુનિટની આજે આપણે અગિયારમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની ટોટલ દસ એક્ટિવિટી વિશે, એકથી દસે દસ એક્ટિવિટી વિશે સેપરેટેડ વિડીયોમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર અગિયાર. એક્ટિવિટી નંબર અગિયાર કહે છે, See the picture carefully and answer the question. કે આ ચિત્રને ધ્યાનથી જુઓ અને સવાલના જવાબ આપો. એક એક અતરંગી પ્રકારનું ચિત્ર છે નહીં? અહીંયા જે છે એક મોઢું ઊંધું છે, એક મોઢું સીધું છે, પાછું ઊંધું છે, સીધું છે, અલગ અલગ પ્રકારના ચહેરાઓ વાળું જે છે ચિત્ર. તો આના ઉપરથી સવાલ હું પૂછે કે How many faces are there in the picture? ચિત્રમાં કેટલા ચહેરા છે? તો જો ગણવામાં આવે તો આ જવાબ આવે છે કેટલો? થર્ટી ટુ, બત્રીસ ચહેરા. પછી How many young ladies is face? કે યુવાન સ્ત્રીઓના ચહેરા કેટલા છે આ ચિત્રમાં? તો એના ગણવામાં આવશે તો કેટલા આવશે? આઠ ચહેરા. પછી છે How many young men's face? કે યુવાન પુરુષોના ચહેરા જે છે કેટલા છે આની અંદર? તો એના ગણવામાં આવે છે તો જવાબ આવે છે બાર ચહેરા. ત્યારબાદ ચોથું છે how many old men's, એટલે કે વૃદ્ધોના ચહેરા કેટલા છે? વૃદ્ધ પુરુષના હો, પાછા ઓલ્ડ મેન્સ પૂછ્યું છે, તો એવા ચહેરા કેટલા છે? તો એ ચાર છે. અને how many strange faces, એટલે કે વિચિત્ર પ્રકારના ચહેરાઓ કેટલા છે, કંઈક અલગ પ્રકારના ચહેરાઓ કેટલા છે? તો કેટલા છે? આઠ. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ચિત્ર જોઈને જે છે એમાંથી સવાલના જવાબ આપ્યા. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ છે બી પ્રોજેક્ટ વર્ક. હવે તમારે એક પ્રોજેક્ટ તૈયાર કરવાનો છે. ઘણા તૈયાર થઈ ગયા છે, હા સર હવે મજા આવશે કંઈક. આ તો હું લખવાનું ને વાંચવાનું તો સર રોજ કરતા હોય, આવું કંઈક પ્રોજેક્ટ વર્ક આવે ને તો કંઈક મજા આવે ને. અને હા, ખરેખર વસ્તુ પણ એ છે કે સતત લખાવાથી કે સતત સતત વચાવાથી જે છે એ બાળકો અભ્યાસ ન કરે. આવું કંઈક રસપ્રદ કામ હોય ને, પ્રોજેક્ટ વર્ક હોય ને, એમાં જ જે છે ઉત્સાહ. તો ચાલો સમજીએ પહેલા જે છે શું કહે છે કે પ્રિપેર અ ફીધર, એક પીછું તૈયાર કરો. ફીધર બુક, એક પીછાની બુક તૈયાર કરવાની છે, પીછાની બુક. પછી શું કહે છે? Collect feathers from your surroundings. તમારી આસપાસના વિસ્તારમાંથી તમારે અલગ અલગ પીછા એકત્ર કરવાના છે. Stick them in your book. તમારે તમારા પુસ્તકમાં એને ચોંટાડવાના છે.
Write sentences about the bird. અને એ પક્ષી વિશે તમારે લખવાનું છે. એક્ઝામ્પલ તરીકે જે છે, મારા ઘરની આસપાસ એક કબૂતર હોય તો કબૂતરનું પીછું ચોંટાડું, પછી એના કબૂતર વિશે લખું. પછી ચકલીનું પીછું લઉં, એ ચોંટાડું, એના વિશે લખું. મોરનું પીછું લઉં, એ ચોંટાડું, એના વિશે લખું. તેવી રીતે જે છે અલગ અલગ પ્રકારના પીછાઓ એકત્ર કરવાના અને એના વિશે જે છે તમારે વાક્યો લખવાના છે. You can draw different feathers here. તમે જે છે અહીંયા અમુક ચિત્રો જે છે દોરી શકો છો. તો દેખાય છે એમ આપણને અલગ અલગ પ્રકારના જે એમ કે રંગબેરંગી હે, અલગ અલગ આકારના, અલગ અલગ કદના, અલગ અલગ સાઇઝના, અલગ અલગ આકારના જે છે આપણને પીછા જોવા મળે છે, બરોબર? તો આ બધા જે છે એ અલગ અલગ પક્ષીઓના પીછા છે. પછી શું કહે છે? Birds feather provide covering to the skin of birds. પક્ષીઓના પીછા જે છે ને, એ પક્ષીઓના પીછા જે છે એ પક્ષીઓની ચામડીને કવર એટલે કે સુરક્ષા પ્રદાન કરે છે. It helps them to fly. તે એને ઉડવામાં મદદરૂપ છે. It keeps their body light. એનાથી, ઇટ એટલે પીછાથી, પીછાથી એનું વજન જે છે, એનું શરીર જે છે હળવું રહે છે. It forms a wide surface that catches the air. તે આમ ફેલાવે ત્યારે આમ એટલા પહોળા થઈ જાય છે કે તેની અંદર હવા જઈ શકે, જેના કારણે તે ઉડી શકે છે. They are finely tuned in a bird's body. અને તેઓ જે છે બર્ડ્સ બોડી એટલે પક્ષીની બોડીમાં જે છે ટ્યુન થયેલા હોય છે. Different birds had different types of feathers. અલગ અલગ પ્રકારના પક્ષીઓ પાસે અલગ અલગ પ્રકારના પીછા હોય છે. અને ફોર એક્ઝામ્પલ છે, Parrot has a green color feathers, કે પોપટને લીલા રંગના પીછા હોય. Peacock has colorful feathers, અને જ્યારે મોરને રંગીન પીછા હોય છે, બરોબર? અહીંયા આપણને જે છે અમુક અમુક રસપ્રદ માહિતીઓ આપી છે. કોના વિશે? પક્ષીઓના પીછા. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. અહીં આપણે અંત કરીએ છીએ યુનિટ નંબર ત્રણનું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.